વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે. જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે Mahindra B 275 tractor અને ટ્રેલર બંને વાહનો જોઈ રહ્યા છો, તે પ્રદીપભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, Bhumiputra, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. 2016નું મોડલ અને ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો કન્ડિશન. ટુ વ્હીલ ટ્રેલર અને ટ્રેક્ટર બંને આખો સેટ પ્રદીપભાઈને વેચવાનો છે. ટુ વ્હીલ ટ્રેલરમાં ક્યાંય સડો જોવા નહીં મળે. વિડીયોમાં તમે જોઈ શકો છો હેવી બનાવટનું ટુ વ્હીલ ટ્રેલર અને Mahindra B 275 tractor. આ બંને વાહનોની કિંમતની વાત કરવામાં આવે તો 4,50,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ બંને વાહનો તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ અને વિંછા તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક પ્રદીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે ટાટા સુપર ગાડી જોઈ રહ્યા છો, તે પ્રવીણભાઈને વેચવાની છે. વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. White colour, engine complete, tyre સારા ચારે ચાર. વિડીયોમાં તમે જોઈ શકો છો ગાડીની કન્ડિશન. ગાડીમાં ક્યાંય સડો જોવા નહીં મળે. પ્રવીણભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરવામાં આવે તો 2013નું મોડલ અને ગાડીની કિંમત 1,40,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો વડોદરા અને ડભોઈ તાલુકામાં જોવા મળશે. ગાડીના માલિક પ્રવીણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.